टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સર, હવે IT sector પર તમે જે ઓલરેડી ઇન્ડિકેટ કરેલું છે તે ખાસ આપણે અહીંયાથી ફરી એકવાર મારે ડિસ્કશન એટલા માટે કરવું છે, કારણ કે જે પ્રકારે ગ્લોબલ સેન્ટિમેન્ટ્સ છે, એઆઈને આવવા જવાની વાત, પ્લસ વારંવાર બ્રોકરેજ રિપોર્ટ્સમાં તો વ્યૂ લગભગ લગભગ ન્યુટ્રલથી પોઝિટિવ જ ખાસ બની રહ્યા છે. બહુ કંઈ ખરાબી હવે હજુ પણ હોય એવા સંકેત નથી, પણ તેમ છતાં પણ આ પિટાઈ જે છે તે વારંવાર થતી જોવા મળી રહી છે. પ્લસ ઇન્ફોસિસ માટે આજે એક ખબર પણ અહીંયાથી ખાસ છે કે ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જમાં જે લિસ્ટેડ સિટીઝન્સ છે તેની સાથે એમણે ઇનોવેટિવ ટેકનોલોજી, એઆઈ, ક્લાઉડ, આ બધા માટેના કરાર. સો પાર્ટનરશિપ ઘણી બધી થઈ રહી છે. એઆઈથી આ બધી જ આપણી ઇન્ડિયન કંપનીઓ છે તેમને ફાયદો પણ ઘણો બધો થવાનો છે, બટ સ્ટીલ સોફાર જે છે તે IT કંપનીઓ બધી, જેમ તમે શરૂઆતમાં સમજાવ્યું હતું કે પ્રોબ્લેમેટિક સિચ્યુએશનમાં છે. સર.
ઝડપથી યુએસ છે, મીન્સ કે એક હોય છે પગ પર કુહાડી મારવી અને બીજું હોય છે કુહાડી પર પગ મારવો. આ કુહાડી પર પગ ઓલરેડી યુએસ મારી ચૂક્યું છે અને આપણી બધી જ કંપનીઓ છે, મેજર કંપની છે, એની રેવન્યુનો મેજર સોર્સ યુએસ છે અને એ યુએસ જે મેજર સોર્સ હોવાથી અત્યારે બેસિક આપણી કંપનીઓને ઇસ્યુ છે. Otherwise domestic operation U K, Europe અને અન્ય જગ્યાએ જ્યાં ત્યાં એમના ઓપરેશન છે ત્યાં કંઈ ખાસ એટલું ડેન્ટ નથી. અત્યારે જે મેજર એ લોકો સ્ટ્રગલ કરી રહ્યા છે, યુએસ માર્કેટની જે વીકનેસ, વોલેટિલિટી છે એના હિસાબે થોડી સ્ટ્રગલ કરી રહ્યા છે. સાથે જે સેકન્ડ એ છે કે અહીંયા પહેલા જ્યારે યુએસમાં વીકનેસ હતી ત્યારે રૂપી વીક થઈ રહ્યો હતો, રૂપી એક જ ઝોનમાં વીક થઈને સેવન્ટી નાઇન પહોંચી ગયો, તો ત્યારે એમને એક બેનિફિટ હતો કે કદાચ આ જે રેવન્યુનો ડેન્ટ છે યુએસનો એ ડોલર ભરી આપશે. પરંતુ રૂપી ફરીથી જે રિઝર્વ બેન્કે એક્શન લીધા, મોટા પ્રમાણમાં લિક્વિડિટી કરી, ઇન્ટરવેન્શન કર્યું અને ફરીથી એટી સેવનનું લેવલ લાવી દીધું જે એટી નાઇન ગયું હતું. તો એના હિસાબે ફરીથી જે રૂપીની સ્ટ્રેન્થ છે એમને નહીં મળે. તો I think એવું લાગી રહ્યું છે. અને આપણે એવું નથી કે આપણે બોટમ પર આ કંપનીઓને વેચવાનું કીધું હતું, આપણે આ કંપનીઓને ટોપ પર, જ્યારે ટીસીએસ, ઇન્ફોસિસ બધી કંપની ટોપ કરી રહી હતી ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી કે જ્યારે લાસ્ટ લેગ બનશે કે જ્યારે માર્કેટની બોટમ બનશે, IT કંપનીના કરેક્શનથી જ બનશે અને IT કંપનીના કરેક્શનનો ફેઝ ચાલુ થઈ ચૂક્યો છે. સેકન્ડ, IT કંપનીથી થોડું ફાઇનાન્શિયલ પર જે રિઝર્વ બેંકના રેટ કટની આશા, સાથે સાથે જે અત્યારે ફાઇનાન્શિયલ્સમાં જે સપોર્ટ મળી રહ્યો છે, ઇન્ડસઇન્ડ બેંકની વેચવાલીના હિસાબે પણ મોટી બેંકો લાઈક આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંકને એક એનું કાઉન્ટર વોલ્યુમ મળ્યું છે. તો આધારિત એવું લાગી રહ્યું છે કે આ ફંડ ફ્લો શિફ્ટિંગ પણ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. બેન્કિંગના કરેક્શન જ્યારે હતું ત્યારે IT કંપનીઓને એનું ઘણું મોટું વેઇટ મળ્યું હતું. હવે IT કંપનીઓનું કરેક્શન સ્ટાર્ટ થયું છે તો એ થોડી લિક્વિડિટી બેન્કિંગ સાઈડ જઈ રહી છે. તો એ આધારિત એવું કમ્પેરેટિવ દેખાઈ રહ્યું છે કે IT કંપનીમાં હજી પણ થોડું અવોઇડ કરો. Mid cap I T company clearly avoid કરો. જો કરેક્શન મળે છે અને જો વેલ્યુએશન વાઇઝ જોઈએ તો મને એવું દેખાઈ રહ્યું છે કે જ્યારે રિકવરી આવશે ત્યારે બે કંપનીઓ પર વધારે ફોકસ કરવું જોઈએ. પહેલી કંપની રહેશે ઇન્ફોસિસ. અહીંયા મીન્સ ઓર્ડર ફ્લો ઘણો સ્ટ્રોંગ છે અને I think આ કરેક્શનમાં થોડું હજી અહીંયાથી કરેક્શન વધે અને ફોર્ટીન હંડ્રેડ સુધીના લેવલ જો મળે છે તો મારા હિસાબે નિયર અબાઉટ ટી four one four two zero one four five zero. Infosys એક એટ્રેક્ટિવ સ્ટોક દેખાઈ રહ્યો છે. સેકન્ડ રેકમેન્ડેશન રહેશે એ છે ટાટા ટેક. ટાટા ટેકમાં પણ જોઈએ તો સતત ટાટા મોટર એનો સૌથી મોટો ક્લાયન્ટ છે અને એના હિસાબે ત્યાં બહુ મોટું કરેક્શન હાફ થઈ ચૂક્યો છે. જ્યાં માર્કેટ ત્રણ ત્રણ હજારના ટાર્ગેટ લઈને ચાલી રહ્યું હતું, એ સ્ટોક અત્યારે છસો ચાલીસ આવી ગયો છે. મારા હિસાબે ટાટા મોટર અને આ ગ્રુપમાં પણ જોઈએ તો આગળ જતા જે મોટું ટ્રિગર એ રહેશે કે ટાટા કેપિટલનો જ્યારે આઈપીઓ આવશે ત્યારે ફરીથી એક વેલ્યુએશનનો પણ ફાયદો મળશે. તો આ બે કંપની ઉપર ટાટા ટેક અને ઇન્ફોસિસ ઘટાડે ખરીદીનો અપ્રોચ રાખવો જોઈએ.
હમ.